નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતીની અંદર કાવ્ય 19 પપ્પા હવે ફોન મૂકું કાવ્યનો અભ્યાસ કરીશું, જેના કવિ છે મનોહર ત્રિવેદી. એમનો જન્મ 4/4/1944માં થયો છે. અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં તેમનો જન્મ થયો હતો. જીવનભર તેમણે ઉત્તમ શિક્ષક તરીકે કાર્ય કર્યું. મોસંજણું, ફૂલની નૌકા લઈને, છુટ્ટી મૂકી વીજ, આપોઆપ, વેળા તેમના કાવ્ય સંગ્રહો છે. નથી ગજવામાં ગામ અને ના તો તેમની નવલિકાના સંગ્રહો છે. ઘરવખરી તેઓ તેમના ચરિત્ર નિબંધોના સંગ્રહ છે. કાચનો કૂપો એટલે દીવો કે કાચનું વાસણ હોય ને તે, તેલની ધાર, ટેલી આલેલે તેમની બાળ સાહિત્યની કથાઓ છે. ગીતમાં અને ગઝલમાં તેમની નોંધપાત્ર ગતિ રહી છે. હોસ્ટેલમાં રહેતી દીકરી પપ્પાને ફોન કરીને જે ગોઠડી માંડે છે, જે વાતો કરે છે, એ પ્રસંગ સહજ રીતિએ કવિએ આ ગીતમાં મૂક્યો છે. આ ગીત કવિના વેળા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલું છે. ગીતની શરૂઆત તો પપ્પા હવે ફોન મૂકું જેવા પ્રશ્નાર્થી થાય છે, એટલે કે પપ્પા અને દીકરી વચ્ચે ઘણી વાતચીત થઈ ગઈ છે, છતાં ફોન મૂકવાની ઈચ્છા નથી થતી. આખા કાવ્યમાં દીકરી જ બોલે છે. પપ્પાના પ્રશ્નો દીકરીના ઉત્તરથી સૂચવાઈ જાય છે. મમ્મીનું ભોળપણ, પપ્પાની ઉતાવળ દ્વારા દીકરીની માતા પિતા પ્રત્યેની ચિંતા, પ્રેમ, લાગણી બધું ખૂબ જ ઓછા શબ્દોમાં વ્યક્ત થઈ જાય છે. કાવ્યના અંતે પણ ફોન તો પૂરો થતો જ નથી, કારણ કે શરૂઆતમાં જેમ પ્રશ્ન છે એમ અંતે પણ પ્રશ્ન છે. આથી ચતુર ભાવક એટલે કે જે સાંભળનાર છે, સમજનાર છે, શ્રોતાગણ એ તેના ભાવક પામી જાય છે કે ફોન મૂકવાનો નથી, વાત જ આગળ ચાલવાની છે. આમ માતા પિતા અને દીકરીના લાગણીના તંતુને વ્યક્ત કરતું આ ગીત રચના છે. અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો કે ખાસ કરીને દીકરી હોસ્ટેલમાં ભણે છે અને હોસ્ટેલમાં ભણતી દીકરીને માતા પિતાની પોતાની ચિંતા થાય છે કે ખરેખર તેના પિતા શું કરતા હશે, તેની માતા શું કરતા હશે. એકબીજાની અનેક પ્રકારની ઘરની નાની મોટી આર્થિક, સામાજિક અને ઘણી બધી જવાબદારી હોય છે. છતાં પણ પોતે હોસ્ટેલમાં ભણે છે, છતાં પણ પોતાના સારા માર્ક્સ લાવે છે, સારી મહેનત કરે છે, છતાં પણ પોતાના પરિવારને ભૂલી શકતી નથી. ઘરની ચિંતા કર્યા કરે છે કે મમ્મી શું કરતા હશે, પપ્પા શું કરતા હશે, ઘરમાં આર્થિક પાસું કેવું હશે, આની નાની મોટી ચિંતા કરતી રહે છે. દીકરી ફોનમાં વાત કરે છે ત્યારે ટેલિફોન બૂથ ઉપરથી ત્યારે તો પપ્પા હવે ફોન મૂકું જેમ પ્રશ્નાર્થ જ બની રહી છે. આપણે કહીએ છીએ કે જાજી વાતોના ગાડા ભરાય. દીકરી ફોન પર વાત કરે છે ત્યારે હવે ફોન મૂકું, હવે ફોન મૂકું, પરંતુ મૂકી શકતી નથી. વાત તો ઘણી લાંબો સુધી ચાલે છે, પરંતુ ટૂંકમાં પણ ઘણું કહી દે છે. જેમ કોઈ કોયલ છે એ ટહુકો કરતી હોય છે, એમ અહીંયા હોસ્ટેલની ડાળીએથી ટહુકો કરી અને પિતા સમક્ષ દીકરી વાત કરે છે. એ પપ્પા અને દીકરી વચ્ચેના જે વાર્તાલાપ છે મધુર અને સુંદર મજાના કવિ અહીંયા સુંદર રીતે આપણે વર્ણવ્યા છે. તો ચાલો આપણે જોઈએ કે પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં શું કહેવા માંગે છે.
તો પપ્પા, હવે ફોન મૂકું? કે ઘણી બધી વાતોચીતો થઈ ગઈ છે, તો શરૂઆતથી જ એવું લાગે છે કે તો પપ્પા, હવે ફોન મૂકી દઉં, હવે વાતચીત ઘણી થઈ ગઈ છે. તમને મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું. કે હોસ્ટેલમાં રહે છે દીકરી, ત્યારે પોતાના પિતા સાથેના સંસ્મરણો આલેખે છે કે તમને મોજ આવી જાય જરી, એટલે થોડીક વધારે તમને થોડીક એવી મજા પણ આવી જાય, એટલા માટે એસટીડી, સબરસ ટ્રંક ડાયલિંગ, કે ટેલિફોન બૂથ છે, ત્યાંથી ડાળકીથી જેમ કોયલ ટહુકતી હોય ને એનો મધુર સરસ મજાનો અવાજ છે, બધાને સ્પર્શી જતો હોય છે. એમ શું કહે છે કે મને પણ એવી ઈચ્છા થાય છે કે હોસ્ટેલ રૂપી આ ડાળથી હું તમને ફોન કરું અને ટહુકીને તમારી સાથે મોજભરી થોડી વાતો કરી લઉં. તો સામેથી એવું લાગે છે કે પપ્પાએ પૂછ્યું કે હોસ્ટેલમાં બેટા તને ફાવે છે કે નહીં? ત્યારે ઉત્તર સ્વરૂપે દીકરી શું કહે છે કે હોસ્ટેલ ને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ. ફૂલ છે એની કિંમત ઘણી બધી હોય છે, પરંતુ એ કાંટામાં સચવાઈ રહે છે. જુઓ, કાંટામાં જેમ ફૂલ સચવાઈ રહે છે, એનો મતલબ એવો થાય કે કિંમતી વસ્તુ છે, પણ અગવડતા વચ્ચે પણ જીવે છે, ફૂલ ખીલે છે, કરમાતું નથી, સુગંધ આપે છે અને સૌ કોઈનું જીવનમાં સ્થાન પામી લે છે. એવી જ રીતે દીકરી શું કહે છે કે હોસ્ટેલમાં મને ફાવે છે, કંટાળાજનક લાગે છે ક્યારેક, નાનું મોટું અનેક સમસ્યાઓ સાથે મને ફાવતું પણ નથી. શા માટે? જેમ કાંટામાં ફૂલ સચવાઈ રહે છે તેમ અગવડતા વચ્ચે, પ્રતિકૂળ વાતાવરણ વચ્ચે પણ હું રહું છું, ખીલું છું, ફૂલની જેમ કરમાતી નથી. હું પણ ફૂલની જેમ ખીલું છું, મારી સુગંધ ચારે બાજુ પ્રસરાવું છું, મહેકી ઉઠું છું. એટલે હોસ્ટેલમાં ફાવે છે, પણ થોડું કેવું લાગે છે, તો પ્રતિકૂળતા વચ્ચે પણ અનુકૂળતા હું સાંધી લઉં છું, દરેક પરિસ્થિતિનો સામનો કરી અને હું રહી લઉં છું. શું કે છે? જેમ કાંટામાં સચવાતું ફૂલ, કાંટામાં ફૂલ સચવાઈ રહે છે, એ એમ ક્યારે એવો સવાલ નથી કરતો કે કાંટા મને ખૂંચે છે કે મારે સુગંધ નથી આપી શકતું, કારણ કે જેમ કાંટામાં ફૂલ સચવાઈ રહે છે, શું કે તોય એ તો ઉગડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. તો એ જો અહીંયા ફૂલ તો સરસ મજાનો કળીઓમાંથી ધીરે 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 ચાર પાંચ કળી, પાંચ છ કળી આખે આખું ખીલી જાય છે, ધીરે ધીરે ફૂલ ખીલી જાય છે અને રંગ સરસ મજાનો ધારણ કરીને મહેકે છે, સુગંધ ચારે બાજુ ફેલાવે છે. ફૂલ ઉઘડતું હોય, કાંટા હોય, આપણે કાંટા નથી દેખાતા, ફક્ત એની સુગંધ દેખાય છે ફૂલની. ફૂલ મહેક ચારે બાજુ ફેલાતી હોય છે અને એ ડાળખીમાં પણ તમે જો ઝૂલા ઝૂલ કરે છે. પવન હોય છે ને ત્યારે ઠંડો સરસ મજાનો, તે ડાળખી હોય, એ ડાળખી કે ડાળી હોય, એમાં એ સરસ મજાના ફૂલ શું કરતા હોય છે? ઝૂલતા હોય છે અને એની પવનના લેરખી સાથે પણ પોતે પણ ઝૂલામાં ઝૂલતા એમ ફૂલ ઝૂલતા હોય છે, રંગની સુગંધ આપતા હોય છે, સાથે સાથે સારી રીતે ખીલતા પણ હોય છે. કાંટા વચ્ચે જ ફૂલ ખીલે છે, છતાં પણ સચવાઈ રહે છે, પોતાની સુગંધ આપે છે, એની કોઈ સમસ્યા રહેતી નથી. ફાગણના લીલા કુંજારમાં કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. ફાગણની ફોરમ કહીને ફાગણ મહિનો હોય, લીલા કુંજાર હોય, લીલો બગીચો હોય, કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. થાય? ન થાય. પાન હંમેશા એમને એમ જ લીલું રહેવાનું છે. પાનખર સિવાય પાન ક્યારેય નીચે પડે નહીં. પછી શું કહે છે?
જેમ ફાગણના લીલા કુંજારમાં કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું, એમ હું પણ આ હોસ્ટેલની અગવડતા વચ્ચે પણ એમ હું સુકાઈ જઈશ, દુઃખી નહીં થાવ ફૂલની જેમ. શું કહે છે? હું પણ સરસ મજાની મારી જે ભણીશ ગણીશ, મારા માતા પિતાના સ્વપ્નને પૂર્ણ કરીશ. જેમ ફૂલ ખીલે છે, ઉગડે છે, ઝૂલે છે, એમ હું પણ અગવડતા વચ્ચે રહીશ અને મારા માતા પિતાના સ્વપ્નને પૂર્ણ કરીશ. ફાગણમાં કરી કારતક, માગસર, પોષ, માઘ, ફાગણ આ ગુજરાતી મહિના પણ પાંચમો મહિનો કહેવાય. મમ્મી બા જલસામાં? મમ્મી બા એટલે માતાની વાત કરે છે કે મમ્મી શું કે જલસા માટે કે મજામાં, આનંદમાં ખુશ છે ને? બાજુમાં ઊભી છે? ના ના ના. તો વાસણ છો માંજતી? છો એટલે ભલે, છો એટલે શું થશે કે ભલે. કે મમ્મી બા મજામાં, ભલે વાસણ માંજતી, વાંધો નહીં, ભલે તે પોતાના કામમાં વ્યસ્ત હોય, ચાલો ચાલશે. એને પિતાને સાથે વાતચીત કરે છે ત્યારે કહે છે, દીકરી પિતાની સાથે વાતચીત કરે છે, સાથે સાથે મમ્મીને પણ ખબર પૂછે છે કે મમ્મી બા જલસામાં, બાજુમાં ઊભી છે? જો બાજુમાં ઊભી હોય તો હું તેની સાથે પણ વાતચીત કરી લઉં, પરંતુ અંદર સામે તો એવું તો મળે છે કે ના ના, તો વાસણ માંજતી, તો કે ભલે ભલે વાસણ માંજતી, વાંધો નહીં, વાસણ ભલે સાફ કરતી. હવે જુઓ આગળ શું કહે છે કે જો આ દીકરીએ તારા સૌ સપના રાતભરી નીંદરમાં આંજતા. કે એને કેજો, શું કહેવાની વાત કરે છે? કેજો અહીંયા લોપ ચિહ્ન છે વચ્ચે, એને કહેજો કહેવાય કે તમે કહેજો કે આ દીકરીએ શું કર્યું છે? તો કે આ દીકરીએ તારા બધા સ્વપ્નને પૂર્ણ કર્યા છે. કેજો આ દીકરીએ તારા સૌ સપના રાતભરી નીંદરમાં આંજતી. રાત્રે જે સૂવે છે ને ત્યારે બધા સપના તેને યાદ છે, એક પછી એક બધા સપના તારા અરમાનો છે પૂરા કરવાની છે. રાત્રે પણ સૂવે છે ને ત્યારે દરેક સપના યાદ કરે છે કે માતા, હું આટલી અગવડતા વચ્ચે પણ રહું છું માતા પિતા, પરંતુ તમે ચિંતા ન કરતા, હું તમારા દરેક સ્વપ્નને પૂર્ણ કરીશ. નીંદરમાં આંજું છું એટલે કે નીંદરમાં હોઉં છું ને ત્યારે પણ યાદ કરું છું મારા આટલા આટલા સપના પૂર્ણ કરવાના છે. સપનામાં પણ મને મારા તમારા બીજું શું આવે છે? તો કે સ્વપ્નમાં પણ મને મારે તમારે જે કીધેલી વાત છે, જે તમારા અરમાનો છે, એ જ હું પૂરા કરવાના જ સ્વપ્ન જોઉં છું. હવે શું કે છે? સાચવજો ભોળી છે ચિંતાળુ ભૂલકણી, પાડજો ન વાંકું કે ચૂકું. હવે શું કહે છે પિતાને કે પોતાના મમ્મી વિશેની વાતચીત કરે છે અને શું કહે છે કે સાચવજો મારી માતાને. શું કહે છે? સાચવજો તેને, ભોળી છે. ભોળું એટલે શું હોય? તો કે ભોળું એટલે કપટથી વિરુદ્ધ. અને આમ કહીએ આપણે તો ભોળું માણસ એટલે કેવું? તો કે જે માણસ આમ બેફિકર, બુદ્ધિ વગરનું નહીં, પણ ભોળું એટલે કે બીજાની લાગણી ભાવના સમજી અને મદદ કરવાની ભાવના રાખતા હોય, જેને આપણે અત્યારે ભોળા કહીએ છીએ. ચિંતાળુ તો કે જે આખી ઘરની ચિંતા કરતી હોય છે, આર્થિક બાબતની, સામાજિક, પરિવારની ઘણી બધી ચિંતા પણ કરતી હોય છે. એટલે કે માતા શું છે? ભોળી છે, ચિંતા ભૂલકણી છે, તરત જ ભૂલી જાય, કારણ કે એટલા બધા કામમાં વ્યસ્ત હોય ને કે એટલા બધા કામ આવી જતા હોય માતા માટે કે એક કામ કરવાની જગ્યાએ બીજી કામ ભૂલી પણ જતી હોય. એટલે શું કે છે? ભૂલી પણ, ભૂલકણી પણ થોડીક છે, ચિંતાળુ પણ છે અને ભોળી છે. સાચવજો, પાડજો ના વાંકું કે ચૂકું.
ના એટલે કે એને ત્યારે વાંકું ચૂકું ન ગમે તેવું ત્યારે કહેશો નહીં. વાંકું ચૂકું એટલે શું? તો કે એને ક્યારે ન ગમે એવું, દુઃખ લાગે એવું ક્યારે કહેશો નહીં. સાચવવી જોઈએ. ભોળી છે, ચિંતાળુ છે, થોડીક ભૂલકણી છે. કારણ કે ઘરની એટલી બધી જવાબદારી એક પછી એક સંભાળવા લાગી જાય છે અને પરિણામે તેનાથી ઘણી વસ્તુ ભૂલી પણ જવાતી હોય છે. તો એને ક્યારે તમે ના ન પાડજો, એને ક્યારે ખીજાશો નહીં, એને વાંકું ચૂકું એટલે કે ન ગમે તેવા કટુ વચન બોલશો નહીં. કારણ કે માં છે ને એ આખા ઘરની જવાબદારી સંભાળે છે. માતાનું કામ શું છે? તો બાળકોની સંભાળ રાખવાની, પારિવારિક. માતા હવે તો અત્યારના સમયમાં આર્થિક રીતે પણ મદદ કરે છે અને પિતા છે બાળકને બહારની દુનિયા બતાવે છે. માટે માતા અને પિતાનું બંનેની જવાબદારી એટલી જ હોય છે. અત્યારે પણ જોઈએ તો શું લીધું? વળી પાછી ઘરની પણ ચિંતા કરે છે દીકરી અને શું કહે છે કે શું લીધું? સ્કૂટરને? ભારે ઉતાવળા. સમૂહ કહેતો તો કે ફ્રીજ. કે શું લીધું ઘરમાં વળી? સ્કૂટરને? કે સ્કૂટર લીધું છે? ભારે ઉતાવળા. શું જરૂર હતી એટલી બધી ઉતાવળ કરવાની સ્કૂટરની? શા માટે સ્કૂટર લીધું? સમૂહ તો કહેતો હતો કે ફ્રીજ. કે સમૂહ તો કહેતો હતો, સમૂહ એટલે કે એનો ભાઈ, કે એ તો કહેતો હતો, કહેતો એટલે કહેતો હતો કે ફ્રીજ લેવાનું છે, તો સ્કૂટર શા માટે લીધો? સમૂહ કહેતો હતો કે ફ્રીજ લેવાનું છે, તો ભારે ઉતાવળા થઈને સ્કૂટર લઈ લીધું. શા માટે સ્કૂટર લીધું? ફ્રીજ લેવાની જરૂર હતી. દીકરી હોસ્ટેલમાં ભણે છે, અગવડતા વચ્ચે રહે છે, છતાં પણ માતા પિતાના સ્વપ્ન પણ પૂર્ણ કરે છે અને સાથે સાથે તમે જુઓ, દીકરી પિતાની ચિંતા કરે છે, માતાની ચિંતા કરે છે, ઘરની આર્થિક જવાબદારીની પણ ચિંતા કરે છે. જુઓ, દીકરો અને દીકરી હશે ને તો તમે જોતા હશો ઘણા ઘરની અંદર પારિવારિક રીતે તમે જોતા હશો કે દીકરો છે ને એ પિતા પાસે માતા પાસે પૈસા હોય કે ના હોય છતાંય તેને લેવું એટલે લેવું જ, દરેક વસ્તુ ન ચલાવે. જે દીકરી હોય ને એ પિતાની માતાની પરિસ્થિતિ અનુસંધાને જ માગણી કરશે અને એવી જ માગણી કરશે કે જે માતા પિતા શક્ય હોય તો પૂરી કરી શકે, જ્યારે વધારે ક્યારેય માગણી કરતી નથી. દીકરા અને દીકરીમાં આટલો ફરક હોય છે. કે ભારે ઉતાવળા. સમૂહ તો કહેતો તો ફ્રીજ લેવાનું છે, કે ઘરમાં જે વસ્તુની જરૂર હોય તે જ વસ્તુ લેવી જોઈએ, બીજે વધારે વસ્તુ શા માટે લેવી જોઈએ? કેવા છો જિદ્દી? એના પિતાને કહે છે કે તમે તો જિદ્દી છો, જીદ પર આવી જાય છો કે લેવું છે એટલે લેવું જ છે. ને હપ્તાને વ્યાજ, વળી ઘર આખું ઠાલવશે ખીજ. કે વળી હપ્તે આપણે ફ્રીજ લીધું હોય તો તેના, સોરી, સ્કૂટર લીધું હોય તો તેના હપ્તા ભરવા પડે, હપ્તા ન ભરે તો તેનું વ્યાજ ચડતું હોય અને ઘણી વખત હપ્તાના હપ્તા વ્યાજની વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ થઈ જતું હોય તો આપણે પહોંચી ન શકીએ. સામાજિક જવાબદારી હોય, આર્થિક જવાબદારી ઘરની સંભાળતા હોય તો, બાળકોનું જવાબદારી સંભાળતા હોય તો આ બધું શક્ય ન પણ બને. કે શું લેવાની જરૂર હતી સ્કૂટરને? હપ્તા અને વ્યાજ, ઘરનું આખું વાતાવરણ ડોળાઈ જશે, આર્થિક આખું જે મેનેજમેન્ટ હોય એ બધું બગડી જાય, આખી વ્યવસ્થા બગડી જાય. કારણ કે આર્થિક રીતે નબળા પરિવાર હોય એમના માટે લેવું બધું અઘરું પડી જાય. વળી ઘર આખું ઠાલવશે ખીજ અને પછી જ્યારે કોઈની જરૂરત એક પછી પૂરી નહીં થાય અને પૈસા બધા હપ્તામાં વ્યાજમાં ભરવા પડશે એટલે શું થશે? આખું ઘર તમારા પર ગુસ્સો ઠાલવશે. શું કરશે?
તો કે આખું ઘર તમારા પર ગુસ્સો ઠાલવશે અને ખીજાશે કે એવી શું ઉતાવળ હતી સ્કૂટર લેવાની, જે ઘરમાં ફ્રીજ લઈ લીધું તો વધારે સારું હતું, આની શું જરૂર હતી? અને પરિણામે જુઓ ને આ આખો દિવસ હવે આ સ્કૂટરને શું કરવું, એમાં વળી હપ્તા છે, વ્યાજ છે, આટલું પેટ્રોલ બળતું હોય, અનેક પ્રકારના ઝઘડા થશે, કોઈની જરૂર સંતોષી ન શકાય. એટલે જેની જરૂર સંતોષી ન શકાય એ લોકો તો ઘરમાં બોલવાનું જ છે કે અમારે કાંઈ લઈ શકાતું નથી, આખો દિવસ એના જ ખર્ચામાં નીકળી જાય છે. ને હપ્તાની વ્યાજ વળી ઘર આખું ઠાલવશે ખીજવો. દીકરી તો હોસ્ટેલમાં છે છતાં પણ ઘરની માતાની ચિંતા કરે છે, પિતાની ચિંતા કરે છે, આર્થિક ચિંતા પણ કરે છે અને ઘરની એક એક વસ્તુ નોંધ પણ લે છે. હવે શું કે છે? જાજી તે વાતુના ગાડા ભરાય. જાજી એટલે વધારે વાતોના ગાડા ભરાય. આપણે કહીએ કે વાતને ટૂંકાણમાં રજૂ થાય તો વધારે સારું. લાંબી લાંબી વાતો કરી તો ક્યારેય ખૂટવાની નથી, ઘણી ઘણી વાતો થઈ જાય છે. કહું છું હાઈકુમાં એટલે કે ટૂંકું, કે જાજી તે વાતોના ગાડા ભરાય એટલે હવે મારે ટૂંકમાં પણ કહી દેવું છે હાઈકુમાં. હાઈકુ તો કેવો સાહિત્ય પ્રકાર છે ગુજરાતીમાં વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર 5 7 5, પેલા 5 અક્ષર, બીજી લાઈનમાં 7 અક્ષર અને ત્રીજી લાઈનમાં 5 અક્ષર, એમ કુલ મળીને 17 અક્ષરનું છે ને હાઈકુ હોય. અક્ષર યાદ રાખજો, જેમ સોનેટમાં 14 લીટી હોય તો 17 અક્ષરનું હાઈકુ હોય. જેમ ટૂંકમાં પણ કવિ ઘણું બધું કહી દે, કવિ પંક્તિ હોય તો કેટલું બધું કહી દે. આ 17 અક્ષરમાં આખો આખો તમે પતાને પતા ભરી શકો, એટલું બધું સમજાવવાનું હોય, એટલું બધું હાઈકુમાં કહી દેતા હોય છે. તો કે મારે ઘણું બધું કહેવાનું છે પણ હવે લાંબુ નહીં કહી શકું, જાજી વાતોના ગાડા ભરાય એમ હવે જેટલી વાતો કરશું એટલું ઓછી છે. એટલે કહું છું હાઈકુમાં એટલે કે ટૂંકું, ટૂંકમાં કહું છું હાઈકુમાં, તો પપ્પા હવે ફોન મૂકું. જેમ દીકરી પહેલા પ્રશ્ન કરે છે કે તો પપ્પા હવે ફોન મૂકું, એમ છેલ્લે પણ શું કહે છે કે તો પપ્પા હવે ફોન મૂકું. અહીંયા એક જ વાતે અટકી જાય છે કે તો પપ્પા ફોન મૂકું. દીકરી વાતો ઘણી બધી કરે છે પરંતુ ફોન મૂકવાની ઈચ્છા થતી નથી. એટલે અહીંયા દીકરી છે એ પિતા સાથેની જે વાતો કરે છે જેની અંદર આપણને ખ્યાલ આવે છે કે પિતા અને પુત્રીનો પ્રેમ કેવો હોય છે. દીકરી છે એ સાસરે જાય ત્યાં સુધી પોતાના પરિવારની હંમેશા ચિંતા કરતી રહે છે. હોસ્ટેલમાં ભણતી હોય કે નાની હોય ત્યારથી જ પોતાના માતા પિતા પરિવારની ચિંતા કરતી હોય છે, આર્થિક બાબતની ખર્ચો ન કરે અને ભણવામાં પણ બહુ સારી રીતે ધ્યાન દેતી હોય છે. દીકરી હંમેશા ઘરની જવાબદારી સંભાળતી હોય છે. આપણે કહેવાય છે ને કે દીકરી બે કુળને તારે છે, આપણે આગળ ભણ્યા તેમ તારવાનું કામ કરે છે. એ પહેલાં લગ્ન પહેલાં પોતાના પિતાના ઘરને તારી જાય છે, ઉજાગર કરે છે, રોશન કરે છે, અને લગ્ન પછી પોતાના પતિના ઘરને ઉજાગર કરે છે. એટલે અહીંયા દીકરી અને પિતા વચ્ચેની વાતચીત થઈ છે, જેના મધુર સંસ્મરણો આપણે આલેખા છે. હોસ્ટેલમાં ભણે છે, જેમ કાંટામાં ફૂલ સચવાઈ રહે છે તેમ અગવડતા વચ્ચે હોસ્ટેલમાં જમવાનું ન ફાવતું હોય, પરિવારથી દૂર રહેતા હોય, ઘણું બધું લેસન હોય, ભણવા જવાનું હોય, જાતે બધું કામ કરવાનું હોય, તો આ બધું અઘરું લાગે. છતાં પણ એ શું કહે છે, હું આ બધું વ્યવસ્થા સંભાળી લઈશ. શા માટે?
કે છતાં પણ તમે જુઓ ને, ફૂલ તો સરસ મજાનું કિલોલ કરે છે, ખીલે છે, સુગંધ મહેકાવે છે, ઝૂલે છે ડાળીમાં. તો હું પણ એમ કંઈ સુકાઈ નહીં જાઉં. અને ઘરની પણ ચિંતા કરે છે કે મમ્મી ભલે એને કામ કરતી, એને કહેજો કે દીકરી તારા બધા સપના પૂર્ણ કરી દેશે. રાત્રે નીંદરમાં પણ એ યાદ છે. અને માતાને ચિંતા કરતા શું કહે છે કે એને સાચવજો, ભોળી છે, ચિંતાળુ છે, ભૂલકડી છે, એને વાંકું ચૂકું ન ગમે તેવું પણ ક્યારેય કહેતા નહીં. વળી પિતાને પણ કહે છે, ઠપકો આપે છે કે શું કામ સ્કૂટર લીધું, શું જરૂર હતી? ભાઈ તો કહેતું હતું કે ઘરમાં ફ્રીજની જરૂર છે. એ કેવા જીદી છો કે હપ્તાને વ્યાજ, પછી આર્થિક પાસું, કે આપ ઘરની પરિસ્થિતિ મુશ્કેલી મુકાઈ જશે, આખું ઘર તમારા પર ગુસ્સો ઠાલવશે, ખીજાશે. અને હવે શું કહે છે, ઘણી બધી વાતો કરી દીધી છે, તો જાજી વાતોના ગાડા ભરાય. ચાલો હાઈકમાં એટલે કે ટૂંકું કહું છું કે તો પપ્પા હવે ફોન મૂકી દઉં. અહીંયા મધુર સ્મરણો વાગોળવામાં આવ્યા છે. સમાનાર્થી શબ્દ જોઈએ વિદ્યાર્થી મિત્રો. મોજ એટલે આનંદ. STD subscriber trunk dialling. અહીં ટેલિફોન બૂથ પર જોઈને ફોન કરવાની વ્યવસ્થા. હોસ્ટેલ છાત્રાલય. તમે જોયું હશે કે હોસ્ટેલમાં એક કોઈન, પેલા લાલ ડબલા જેવું હોય, એક કોઈન નાખીને વાતચીત કરવાની તે હોસ્ટેલ એટલે છાત્રાલય. ઉઘડવું તો કે ખીલવું, પ્રફુલ્લ થવું. ફાગણ, આપણે વિક્રમ સંવત તો પાંચમો મહિનો કે ને ગુજરાતી, કારતક, માગસર, પોષ અને ફાગણ એમ પાંચમો મહિનો. લીલા કુંજાર, લીલા ઘટાદાર. ખીજર ગુસ્સો. આંજુ એટલે આંખમાં આંજણ લગાડવું, અહીંયા આંખમાં સમાવી લેવું. સપના યાદ છે. વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ. ઉઘડવું, ઉઘડે નહીં તો શું થઈ જાય? કરમાઈ જવું. સૂકું તો કે લીલું હોય તો ભીનું પણ ચાલે. ભોળું ના હોય કેવું હોય? કપટી હોય. ખીજ ના હોય તો પ્રસન્નતા હોય, ખુશી હોય. આપણે વિરુદ્ધાર્થી શબ્દ જોયા. હવે આપણે તળપદા શબ્દ જોઈએ. નીંદર તો કે નિંદ્રા, ઊંઘ પણ કહીએ. વાતો તો કે વાતો. રૂઢિપ્રયોગ છે કે વાતોના ગાડા ભરવા, અતિશય વાતો કરી, ખૂબ વાતો કરી હોય એવો અર્થ થાય છે. હવે આપણે આની અંદર જોઈએ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? તો દીકરીને હોસ્ટેલ તમે જુઓ કેવી લાગે છે? ફૂલ જેવી, કાંટા જેવી, કેવી લાગે છે? ફૂલ જેવી, કાંટા જેવી, ડાળખી જેવી, કરડઈ જેવી. દીકરીને હોસ્ટેલ છે એ કાંટા જેવી લાગે છે. સોરી, અહીંયા દેખાઈ ગયું, કાંટા જેવી લાગે છે. દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નથી? તો માતા વિશે દીકરી શું કહે છે કે ભૂલકણી છે, ભોળી છે, જીદ્દી છે, એ ચિંતાતુર છે, એ લાગુ પડતું નથી. જાજી વાતોના ગાડા ભરાય દ્વારા કવિ શું કહેવા માંગે છે? જાજી બધી વાતો ગાડામાં બેસીને કરવાનું કહે છે ને? તો કે નહીં. લાંબી લાંબી વાતો કરવા માંગે છે? નહીં. વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં કહીને બધું સમજાવવા માંગે છે. ગાડા ભરાય તેટલી બધી વાતો કરવા માંગે છે? નહીં. વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં કહીને બધું સમજાવવા માંગે છે. એના પછીના આપણે જોઈએ વિકલ્પો. એસટીડીની ડાળથી ટહુકું કહીને દીકરી શું કહેવા માંગે છે? તો કે એસટીડી ફોન હવે બંધ થઈ ગયા છે. વૃક્ષની ડાળને બદલે એસટીડીની ડાળ ભૂલથી બોલાઈ ગયું છે.
ફોનમાં કોયલના ટહુકાની રિંગટોન વાગે છે કે પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માગે છે? તો કે એસટીડીની ડાળથી ટહુકું કહીને દીકરી પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માગે છે. એના પછી આપણે જોઈએ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો. માતાના સ્વપ્નોની દીકરી યાદ ક્યારે કરે છે? તો કે માતાના સ્વપ્નોની દીકરી છે એ રાત પડે નીંદરમાં આંજી જાય છે, એને આંખમાં સમાવી લીધા છે. રોજ રાત્રે સૂતી વખતે રોજ યાદ કરે છે કે મારે મારા માતાના સ્વપ્નને પૂર્ણ કરવાના છે અને એ સ્વપ્ન માટે હોસ્ટેલમાં ભલે મને અનેક મુશ્કેલી આવે છતાં પણ જેમ કાંટામાં ફૂલ સચવાઈ રહે છે એમ હું સચવાઈ રહીશ અને પ્રતિકૂળતા વાતાવરણ વચ્ચે પણ મારા માતાના પિતાના હું સ્વપ્નને પૂર્ણ કરીશ. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર આપવાનું છે કે પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ આ કાવ્યમાં કયા કયા પ્રસંગો દ્વારા વ્યક્ત થાય છે? તો કે પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ આ કાવ્યમાં કયા કયા એવા શબ્દ પ્રયોગ છે? તો પપ્પા હવે ફોન મૂકું, કેવા છો જિદ્દી છો, એસટીડીની ડાળથી ટહુકું, આવા અનેક એવા શબ્દો છે કે જેની અંદર આપણને પિતા અને પુત્રી વચ્ચેનો પ્રેમ વ્યક્ત થાય છે. કે કેવા કેવા શબ્દો છે આપણે આગળ કાવ્યમાં જોઈએ તો ચાલો હજી પણ તમને બતાવી દઉં કે કેવા કેવા. તો જો અહીંયા કે તો પપ્પા હવે ફોન મૂકું, એસટીડીની ડાળથી ટહુકું, હોસ્ટેલને હોસ્ટેલ તો ભાવે છે, ફાગણના લીલા કુંજાર, મમ્મીબા જલસામાં, સમો તો કહેતો તો ફ્રીજ, કેવા છો જિદ્દી, જાજી તે વાતોના ગાડા ભરાય, કહું હાઈકુમાં, તો પપ્પા હવે ફોન મૂકું. આ બધા શબ્દો એવા છે કે જેની અંદર પોતાને પિતા અને પુત્રી વચ્ચેનો આત્મીય સંબંધ વ્યક્ત થાય છે. હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ એ છે, મક્કમ છે કે જેમ કાંટા વચ્ચે પણ ફૂલ સચવાઈ રહે છે છતાં એ ખીલે છે, ઉગડે છે, મહેક આપે છે ચારે બાજુ, એવી જ રીતે હું પણ કાંટામાં જેમ ફૂલ સચવાઈ રહે છે એમ અનુકૂળતા વચ્ચે પ્રતિકૂળતા વચ્ચે પણ હું સચવાઈ રહી છું અને જેમ ખીલે છે, મહેકે છે એમ હું પણ મારા માતા પિતાના સ્વપ્ન પૂર્ણ કરીશ અને આવી અગવડતા વચ્ચે પણ રહીશ અને મારા માતાના સ્વપ્નને પૂર્ણ કરીશ. મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં પણ છતાં એ પોતાના માતા પિતાના સ્વપ્ન કરવા માટે હોસ્ટેલમાં રહે છે. દીકરીની ઘર માટેની ચિંતા. દીકરી હોસ્ટેલમાં રહે છે, મુશ્કેલી વચ્ચે રહે છે, છતાં પણ જુઓ એ ફરિયાદ નથી કરતી કે હોસ્ટેલમાં મને ફાવતું નથી, મને આવું જમવાનું દે છે. આમ તમે જુઓ કે આવે ફરિયાદોના ઢેર નથી તેની પાસે, પણ શું કહે છે કે દીકરી શું કહે છે, ઘરની પણ ચિંતા કરે છે કે પિતાજી તમે શા માટે સ્કૂટર લીધું, ફ્રીજ લેવાની જરૂર હતી, પછી હપ્તાની વ્યાજ, પછી આખું ઘર તમારા પર ગુસ્સો ઠાલવશે, શું જરૂર હતી? તો આવી અનેક ચિંતા કરે છે દીકરી. માતાને પણ ચિંતા કરે છે કે મારી માતા છે ભોળી છે, ચિંતાળુ છે, ભૂલકણી છે, તો એને તમે વાંકું ચૂકું ન ગમે તેવું કે કહેશો નહીં, તેને સાચવજો. અને ઘરમાં બધાની નાના દરેક બાબતે, આર્થિક બાબતો, શારીરિક બાબતો, સામાજિક બાબતોની બધી નોંધ લે છે. આમ દીકરી છે પોતાના પરિવાર પ્રત્યેની પણ ઘણી બધી ચિંતા વ્યક્ત કરે છે.
હવે આપણે વ્યાકરણ જોઈએ. લખો, સૌપ્રથમ છે હોસ્ટેલ. હોસ્ટેલ છે ને પ્રથમ હો એટલે કે જેને આપણે વિવૃત તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ છે ઝૂલા ઝૂલ, જેમાં પ્રથમ ઉ હસ્વ હોય ત્યારે બીજો ઉ હંમેશા દીર્ઘ હોય. ગુંજાર અને સ્કૂટર, ઇંગ્લિશમાં ડબલ ઓ આવતો હોય ત્યારે તેનું દીર્ઘ થાય છે. અને હાઈકુ, ભૂલકણીમાં ભ વત્તા હસ્વ ઉ, લ વત્તા અ, ક વત્તા અને હણ વત્તા દીર્ઘ ઈ થશે. વાસણ તો વ વત્તા આ, સ વત્તા અ અને હણ વત્તા અ. જિદ્દીમાં જો દ ડબલ છે એટલે જ વત્તા હસ્વ ઈ, પણ દ દ વત્તા દીર્ઘ ઈ. સમાનાર્થી શબ્દ જોઈએ. પપ્પાને આપણે પિતા, તાતા, જનક, બાપા કહીએ છીએ. હોસ્ટેલ એટલે છાત્રાલય. ફૂલ તો કે પુષ્પ, કુસુમ. મોજ એટલે આનંદ, ખુશી. મહેક તો કે ખુશ્બુ, ફોરમ, સુગંધ, સુવાસ. ઝાડ તો કે વૃક્ષ, તરુ. ડાળી, જેને શાખા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. પાન એટલે પર્ણ, પાંદડું કે પત્ર. મમ્મી તો કે માતા, જનની. વાસણ, જેને પાત્ર કે ઠામ કહીએ છીએ. નીંદર એટલે કે ઊંઘ, નિંદ્રા. ખીજ તો કે ગુસ્સો. ઝાઝી એટલે વધારે પડતી. આ વિરુદ્ધ શબ્દ જોઈએ. જરી એટલે કે વધારે. ઉઘડવું તો કે કરમાવું. સૂકું તો કે લીલું. રાત તો કે દિવસ. ભોળું તો કે કપટી. ખીજ તો કે પ્રસન્નતા. અને ટૂંકું એટલે લાંબુ. તળપદા શબ્દ છે કે છો તો કે ભલે, વાંધો નહીં. છો વાસણ માંજતી, ભલે વાસણ માંજતી. કહેતો તો એટલે કહેતો હતો. સપના તો કે સ્વપ્ન. વાતો તો કે વાતો. કહેજો તો કે કહેજો. રૂઢિપ્રયોગ છે કે આંખમાં આંજવું એટલે ઊંઘના સમયે પણ યાદ રાખવું. વાંકું ચૂકું ન પડવું એટલે માઠું ન લગાડવું. ખીજ ઠાલવી તો કે ગુસ્સો કરવો. વાતોના ગાડા ભરવા એટલે અતિશય વાતો કરવી. પાઠમાં આવતા દ્વિરુક્ત કે રવાનુકારી શબ્દ દર્શાવો. ડાળખીમાં કરે ઝુલાઝુલ દ્વિરુક્ત શબ્દ છે. ઝુલાઝુલ એક શબ્દ બે, દ્વિ એટલે બે, ઉક્ત એટલે બોલાય. બે વખત બોલાય ત્યારે તેને દ્વિરુક્ત શબ્દ કહેવાય. અને રવાનુકારી શબ્દ ર ઉત્પન્ન થતો હોવો જોઈએ, પણ અહીંયા છે નહીં. ટેલિફોન બૂથ પર જઈને ફોન કરવાની વ્યવસ્થા એટલે એસટીડી. વિદ્યાર્થીઓને રહેવા માટેની જગ્યા જેને હોસ્ટેલ કે છાત્રાલય કહેવાય. આનંદ ઉત્સવનો મેળાવડો હોય ને તેને જલસો કહેવાય. આંખમાં કાજળ લગાડવું એટલે આંજવું. ચિંતા કરનારી સ્ત્રી ચિંતાળુ. જાપાની કાવ્યનો 575 અક્ષરવાળો એક પ્રકાર એટલે કે હાઈકુ, જેમાં 17 અક્ષર હોય. ઘાટાક્ષરે કરેલી સંજ્ઞાના પ્રકાર ઓળખાવો. તો પપ્પા હવે ફોન મૂકું. પપ્પા એટલે બધાને પપ્પાની વાત, જાતિવાચક. મોજ, આનંદ, જેને ભાવ કહી શકાય. ફાગણના લીલા કુંજાર એટલે કે ફાગણ એક ચોક્કસ મહિનો છે એટલે વ્યક્તિવાચક સંજ્ઞા. કાંટામાં સચવાતું ફૂલ, કાંટો એ જાતિવાચક દર્શાવે છે. શું લીધું? સ્કૂટરને. સમૂહ એટલે વ્યક્તિવાચક થશે. ત્યારબાદ જુઓ અહીંયા ત્યારબાદ ફાગણના એટલે લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. ફાગણના નોની નુના સંબંધવાચક વિશેષણ. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું, લીલું તો કે ગુણવાચક. સાચવજો ભોળી છે, ચિંતાળુ છે, ભૂલકણી, જેની અંદર ભાવ દર્શાવતા હોય એને પણ ગુણવાચક વિશેષણ કહેવાય. હવે આ વિધાનોમાં આપણે કહેવાનું છે પ્રશ્નાર્થ. તો પપ્પા હવે ફોન મૂકવું પ્રશ્નાર્થ દર્શાવે છે, જેની અંદર આજ્ઞા થતી હોય કે મારી મમ્મી ભોળી છે, ચિંતાળી છે, તેને સાચવજો, તેને આમ કરજો, તેમ કરજો, હું આમ કરું છું, ચાલો મારા માટે પાણી ગ્લાસ ભરી આવો, આજ્ઞા કરવામાં આવે તેને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. અને સંભાવનાર્થ એટલે શું? જેને સંભાવના હોય, શક્યતા હોય કે ઘર આખું ખીચ ઠાલવશે, પછી શક્યતા ઠાલવશે. જે નિર્દેશાર્થ એટલે કે જેની અંદર કોઈ ચોક્કસ વાતનો નિર્દેશ થતો હોય કે હોસ્ટેલમાં મને ફાવે છે, હું આમ કરું છું, નિર્દેશ થાય છે, વાતને રજૂ થાય છે. અલંકારનો પ્રકાર ઓળખાવો. જેમ કે નોંધ, આ વાક્યની બબે પંક્તિઓ વચ્ચે મુકુટ, ટહુકું, ફૂલ, ઝૂલ, માંજીતી, આંજીતી, ફીજ, કીજ વગેરેમાં અંત્યાનુપ્રાસ અલંકાર જોવા મળે છે. બે આપણે બે હોય ને, બે પંક્તિઓ હોય ને છેલ્લે શબ્દોમાં હોય. અહીંયા આ રીતે અહીંયા આપેલો છે કે અલંકાર આ રીતે દર્શાવે છે. આપણે ખબર છે કે સીતાજીના સ્વામી તમે બહુ થયા છો નામી, તો સ્વામીની નામી શું છે? અંત્યાનુપ્રાસ. એટલે અંત્ય પ્રાસ મળતો હોય ત્યારે તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, જે પાઠ આપણા અભ્યાસક્રમમાં ન હોય એ તમે નહીં લખશો ઓમાં બુકની અંદર બાકી તો ચાલશે. તમારી પાસે નવનીત કે કોઈ બુક હોય એમાંથી વાંચશો તો પણ ચાલશે. બાકી વ્યાકરણ છે બધું જ, અલંકારને મેં પાછી પણ પીડીએફ મોકલી છે તમે ટેસ્ટ માટે તૈયારી કરવા માટે, તો એ તમે ખાસ કરીને તમારી પાસે લખેલું હોય તો, ન લખે તો પણ લખી લેજો. બીજું ખાસ કે આપણે 11, 12 અને 17 આ ત્રણ ચેપ્ટર પૂછ્યા છે ટેસ્ટની અંદર, તો એની તૈયારી પણ તમે સારી રીતે કરજો, જેથી કરીને આપણે.